બડા પંથકમાં બગવદર સહિતના સ્થળો પર બેફામપણે દેશી દારૂ વેચાતો હોવાનો અહેવાલ Gujarat News પોરબંદરમાં પ્રસારિત થયો હતો. ત્યારબાદ સફાળે જાગેલી બગવદર પોલીસ દારૂના ધંધાર્થીઓ પર ધોસ બોલાવી રહી છે, જેમાં વધુ 3 સ્થળોએ દરોડા પાડી પોલીસે દેશી દારૂનો જથ્થો ઝડપી લીધો છે. પોરબંદરના બડા પંથકમાં બેફામપણે દેશી દારૂનું વેચાણ થઈ રહ્યું છે. એટલું જ નહીં, બુટલેગરો પત્રકાર પર પણ હુમલો કરવાની ઘટનાઓ સામે આવી હતી. ત્યારબાદ સફાળે જાગેલી બગવદર પોલીસ દારૂના ધંધાર્થીઓ પર ધોસ બોલાવી રહી છે, જેમાં બખરલા ગામે નાગા રણમલ ખૂટીના રહેણાંક મકાનમાંથી તેમજ દેગામ ગામે રહેતા ઢેલીબેન બાલુભાઈ તેમજ દેગામ ગામે રહેતા ઢેલીબેન બાલુભાઈ કુછડિયાના રહેણાંક મકાનમાંથી અને ફટાણા ગામે બ્રાહ્મણ ફળિયામાં રહેતા લાભુબેન બાબુભાઈ ગોઢાણિયાના રહેણાંક મકાનમાંથી દેશી દારૂનો જથ્થો ઝડપી લીધો હતો. ધીરુભાઈ નિમાવત, Gujarat News, Bagvadar.